પીઠળમાં નામથી માણા અને હરામ હાર્યું ભેહું આ ઠેકાણે તમને જોવા જડે. તમે લેવે છે કરો ને?
બહુ ખાસ નથી લેવી.
હા, કોક માલ ક્યારેક વેચો એમ ને? હાલમાં છે કોઈ?
મજા આવે વેચીને હાલમાં ખડેલા છે સર.
હા, તો ઈ ખડેલાનું કહેજો જરાક.
ખડેલા હાલમાં અત્યારે તો બે અહીંયા છે, બે વાળી છે.
હા, ઈ તો પછી તમે મને વિડીયો એમને નાખી દેજો ને. આ કેવડું થયું ખડેલું?
આ ખડેલું છે બીજા વેતરમાં વીસ છે હવે.
બીજું વ્યાહ.
ચાર દાંત હશે.
ચાર દાંત, બહુ સારું ખડેલું. જાત છે. ઘરના જ છે ને માલ બધા?
માલ ઘરનો જાજા પણ ઘરનો.
તો જ થાય, વેલો સાચવી રાખો.
કે સારો વસ્તુ હોય એ ખેંચી આવી, દેવાનું ઓછું કરી.
બાકી તો આમ તો માલ હોય તો એમાં ટાણે ટાણે ઉતારવું પડે.
બોલો. દેતો.
આમાં કેટલું દૂધ આવે?
એમાં અટાણે હાલમાં છે 8 લીટર.
8 લીટર આવે ને?
મિયાણી અંદાજે તમે.
હા, પણ જાત ભે ફગે નહીં દૂધમાં.
9-10 લીટર. અત્યારે ઓછું થઈ ગયું.
પૂરી ભે. તમે ભેગા રહ્યો. બહુ હાઈટમાં ઊંચી, પાછી તમારી હાઈટ વધી જાય ભે કરતા થોડી. તમારી હાઈટ ઊંચી રહી ને, હા, એટલે ભે નીચે દેખાય.
એટલે ભેં થોડીક નીચી થાય
હમણાં મારા જેવો ન્યા ઊભી જાય ને 5 5.5 ફૂટ નો, તો હું ના દેખાઉં જરાય.
તો ભેં ઊંચી દેખાય. ભેં હાઈટમાં પૂરી છે, પણ હું એનાથી
તમારી હાઈટ વધારે રહે ને ભે દેખાય નહીં. હમણાં મારા જેવો ઉભે ને તો હું ના દેખાઉં.
તો ભેં નીકળી
આ ખડેલું બહુ સારું. પેલવેતનું ને
પેલી.
દૂધ કેટલું કામ?
અટાણે છે 7-8 લીટર છો. બાખડ થઈ ગયા હતા તાજા અહીંયા નથી.
હા, અટાણે તો એ જ હોય ને વસ્તુ બધી કઈ એક થી એક ચડિયાતી છે. પાન જાળવવા બહુ અઘરા થઈ ગયા ટાણે.
ધ્યાન દેવું પડે થોડું.
બહુ થોડીક ધ્યાન દો તો પાવર નીકળી જાય આમાં.
એ ત્રણેય બેલ વેતરા કરેલા.
પાડો ઘરનો તૈયાર કર્યો? કોઈ રોપડો એવો પાડાનો? રોપડો હે એવો ઝીણકો? હા,
એ હમો રહ્યો રોકડો.
આ ભેં બહુ સારી. અટાણે પાણીમાં બેઠી હતી ને
હા, અત્યારે આવી
ત્યાં હું હતો.
ત્યાં નથી.
હા, ત્યાંથી માથે પુલ માથે જ જોઈ, મેં કીધું લગભગ ઈ જ છે ભેં.
તમે હમી બેઠી.
હા, આમાં છેટો ખાડો નથી, એમાં હતી.
હા,
ત્યાંથી ભેહું હાલતી હતી ને એટલે અમે હાલતા થઈ ગયા.
કાકા હું ત્યાં હતા.
હા, ત્યાંથી ભેહું નું જ હાવ કરવા આવ્યા, ભેહું જ જોઈ. બાપ ગાંડો. હા બાપ,
આજે પડે.
એ તો પડે તો એ માલ કરે ને થોડો ઘણો કરે.
થઈ
તો ભેં બહુ હદ જબરી છે.
પાડવાનો.
આનો હે ને પાડો વસ્તુ થાય.
હા,
આમાં દવાના ખડેલા ક્યાં હે? એ ઓલા હામાં હે ને. હાલો, એની ડિટેલ આપી દો.
એ આ ઓલી ચાર દાંતે હે, બે દાંતે.
આ ચાર દાંત થઈ અને આ બે દાંત. કિંમત શું કયો?
કિંમત 5 લાખ રૂપિયા જોટાની.
જોટાના 5 લાખ. અને મોબાઈલ નંબર તમારે આપી દેજો,
આમાં લાઈવમાં જ દઈ દે.
લાઈવમાં દઈ દો ને.
82 389 27 71.
રેડી. ખોટા ફોન ના કરતા હો, ભલાઈ કરજો. જાત ખડેલું હે બહુ. આ લીધેલ હે ને?
લીધેલ હે, પેલું એક હતી હજી આ પેલું જ દૂધે છે, બીજું નહીં.
બીજું વ્યા બહુ રૂપારી ભેંસ છે.
એક મહિનાની વાત. અને આ છે.
છેડો આવી ગયો. હવે આવ્યું ભેહું જબરી કોક થાય, બાકી હવે નથી વધતું નથી ભેહું.
ચાર દાંતે.
ચાર દાંત જ છે. હદ સાચવણ કેવાય. કેટલી હશે અંદાજે હાઈટ એની? કેટલી હશે?
અંદાજે મારી લગભગ 6 ફૂટ છે, બરોબર? એટલી તો આવી જ આવે, 5, 5.5 તો નહીં.
વધારે હશે. 5.5 તો મારી છે, તો હું તો દેખાતો નથી મોરમાં.
એટલે 6 તો ગણવાની.
6 તો ફાઈનલ. પાછી બે હાથ લાંબી છે આમ,
પૂરી બધી રીતે, લંબાઈ, ઊંચાઈ, રૂપ.
કાંઈ નથી ઘટતું. એને જરીક થોડી હોત તો ભે દેખાય બહુ હરખી.
પડવામાં ખુલે
નથી છૂટતી તો રેવા દો, તો હેરાન નથી કરવી.
આ ઓલાદ બહુ સારો. ભગર હવે બધું ભગર ને ભૂરા ને બધું ઘટવા માંડ્યું.
ભૂરા ઓછા જોવા.
ભૂરા બહુ ઓછા થઈ ગયા. આ તૈયાર થાય ને બધા. આ ઓલી ભેંનું પાડો.